4 માસ પૂર્વે હાદાનગરના રહેણાંકને તસ્કરોએ નિશાન બનાવ્યું હતું, જેની પોલીસ ફરિયાદ પણ નોંધાઈ હતી. આ પોલીસ ફરિયાદના આધારે પોલીસે એક તસ્કરને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી, બે હજુ ફરાર. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી તે વેળાએ બાતમી મળી હતી કે મોતી તળાવ રોડ ઉપર એક ઈસમ શંકાસ્પદ હાલતે ઊભો છે, જેના અનુસંધાને એલસીબીની ટીમે દોડી જઈ શંકાસ્પદ ઊભેલા મકસૂદ આલમ મહેમૂદ આલમની પૂછપરછ કરતા તેની પાસે રહેલો મોબાઈલ અગાઉ 4 માસ પહેલાં તેમના બે મિત્રો સાથે હાદાનગરના રહેણાંકમાંથી ચોરી કર્યાની કબૂલાત આપી હતી, જેના અનુસંધાને પોલીસે આરોપીની અટકાયત કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
વિપુલભાઈ.
હોમગાર્ડ ધારીભાઈને ફોન કર્યો, ઉપર જોઈ આવ્યો. મારે એક ઓલા કિશોરસિંહ
નવી મંગાવવાની.
પૂરી નથી થઈ, 23 તારીખે પૂરી થઈ હતી. પછી પ્રોહિબિશન લાગી ગુના.